આ તો નવરાત્રિ છે, બેનું દીકરીઓને ગરબે ને રાહડે રમવાનો, દાંડિયા રમવાનો આ એક ઉત્સવને અવસર છે. નવરાત્રિ એટલે કોઈ આ મુજરા કરવાનો અવસર નથી, જેમાં આપણે ટૂંકા કપડાં પહેરીએ અને કોઈક એવા વિધર્મીઓની નજર આપણી ઉપર પડે અને પછી ના થવાના કિસ્સા બને અને ના કરવાનું ના વિચારવાનું વિચારે અને પછી આપણી બહેનો દીકરીઓ સુરક્ષિત ન રહે. એટલે સુરક્ષિત રહેવા માટે ગરબે તમે રમો તો સોળે શણગાર સજી જજો, અંગ ઢાંકજો. આપણા આપણા અંગ ઉઘાડા હશે તો કોઈ કાફીરની નજર પડશે, કારણ કે આ તો વીરતાનો દેશ છે. વાત કરું તો વીરતાની ઝાંસી કી શ્રી મહારાણી લક્ષ્મીબાઈ, જે પોતે એક પોતાના દેશ માટે હિંમતથી લડ્યા હતા. અને ભક્તિની વાત કરીએ તો મીરાબાઈ, જે એક ભક્તિ આપણને શીખવાડીને ગયા છે. તો માટે દેશની બહેનો દીકરીઓ ગરબે રમો તો સોળે શણગાર સજી અને તમે પૂરું અંગ ઢાંકી અને ગરબે રમજો, જેથી કરીને કોઈ કાફીરની તમારી ઉપર નજર ના પડે. અને જો જ્યાં પણ તમને ભાઈઓને પણ નમ્ર અપીલ છે કે ભાઈઓ, તમે બેન દીકરીઓ ઉપર એવી ખોટી નજર ના નાખતા કે તમારા લીધે કોઈ કાફીરની નજર પડે. અને જ્યાં પણ તમને એવું દેખાતું હોય તો અમારો સંપર્ક કરજો, લાલભાઈ આહિરનો સંપર્ક કરજો, અમારો સંપર્ક કરજો અને તમે અમને સંપર્ક કરી જણાવજો, જે અમે કાર્યવાહી થતી હશે કરશું. કોઈ આવો કાફીર તમને જોવા મળે તો વિડીયોને શેર કરજો માં વધુમાં વધુ. જય હિન્દ, જય ભારત, જય ઠાકર.